નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, 2025ની 25 ઘટના વારાફરતી બની રહેલી છે. યુદ્ધની આગાહી એ પણ ખરી પડી. ભલે હજુ બહુ નાનકડી સ્ટ્રાઇક થઈ છે, પણ યુદ્ધની શરૂઆત થઈ. 2025માં જે ગ્રહમાન છે એની પર જે કંઈ બી ભવિષ્ય ભખાયું છે ને, એ ખરેખર દેશ દુનિયા માટે ખૂબ મહત્ત્વનું છે અને ખૂબ સમજણથી એને જાણી વિચારીને આગળ ચાલવાનું છે. તો મિત્રો, આજે આપણે જોઈએ કે ભાઈ ગઈકાલે રાત્રે આગળ જે આપનો પહેલગામમાં જે હુમલો થયો, આતંકી હુમલો, અને લગભગ 27 માણસની જાન ગઈ, એનો બદલો લેવા માટે ભારત દેશના તમામ નાગરિકો બહુ જ ગુસ્સાથી રાહ જોતા હતા કે ભાઈ આનો બદલો આપણે ચોક્કસ લેવો જોઈએ. પણ મિત્રો, આપણા વડાપ્રધાન ખૂબ જ સમજી વિચારીને આગળ ચાલનારા માણસ છે. એ આખી દુનિયાને ખબર છે, દેશને નહીં આખી દુનિયાને ખબર છે કે નરેન્દ્રભાઈ જ્યારે પણ કોઈ પગલું લે ત્યારે ખૂબ જ સમજી વિચારીને લે અને એની જે અસર છે ને એ બહુ લાંબા ગાળા સુધી રહે. આપણે આગળ બે વખત એમનો પરિચય મેળવી ચૂક્યા છે, બરાબર? એક વખત સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને બીજી વખત જે હવાઈ હુમલો થયો અને આતંકીઓની આપણે જે ખેર ખબર કાઢી, એ આ વખતમાં એમ હતું, પણ એમને મોઢેથી કીધેલું કે આ લોકો જિંદગીમાં યાદ રાખશે અને એ લોકોએ કલ્પના પણ નહીં કરી હોય એવો હુમલો આપણે કરીશું અને એવો બદલો લઈશું. અને ચોક્કસ ગઈકાલે રાત્રે જ એમને આ કામ કર્યું, બરાબર? હવે ગઈકાલનો જે બદલાની જે શરૂઆત છે ને બહુ સામાન્ય છે. હું એવું કહું કે ભાઈ બહુ નાનું નાનું આપણે કહીએ છીએ, કારણ કે આપણે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ આખા દેશને સબક શીખવાડીએ. પણ આ માણસ એવા છે કે એ સામાન્ય પ્રજાને છેડશે નહીં. એનું કારણ છે કે ભાઈ પાકિસ્તાનમાં પણ એવા લોકો છે કે જે એને ચાહે છે. એ લોકો એવું ઈચ્છે છે કે ભાઈ આવો વડાપ્રધાન અમને મળે છે. એવું નથી તે દેશમાં એવું કોઈ નથી કે જે નરેન્દ્રભાઈને નફરત જ કરે છે. એને ચાહવાવાળા, માનવાવાળા લોકો ત્યાં છે અને ચોક્કસ છે. આજે છે ને તારીખ 7/5/2025, નરેન્દ્રભાઈએ આ બદલાના રૂપમાં પહેલાં એવું ડિક્લેર કર્યું કે ભાઈ આપણે 7 તારીખે મોકડ્રીલ કરીશું.
એટલે એક નાટકીય રૂપાંતરિત કરીશું કે ભાઈ યુદ્ધ થાય તો આપણા દેશના લોકોએ કેવી રીતે બચવું, નાના બાળકે કેવી રીતે બચવું, કામ પર ગયેલા માણસે કઈ રીતે બચવું, ઘરમાં બેઠેલા માણસે કઈ રીતે બચવું, એનું એક રિહર્સલ કરાવવાની એમને વાત કરી. અને આજે ઘણા બધા દેશોમાં થયું પણ હશે. પણ મિત્રો, આ માણસની દૂરંદેશી જે છે ને એ એક અલગ પ્રકારની છે અને એને આપણે સમજી નથી શકતા કે આ વ્યક્તિ ક્યારે કયું પગલું લેશે, અને તે પણ દેશના હિતમાં, દુનિયાના હિતમાં. ને બહુ જ ચોક્કસ રીતે કહું કે એમની જે વિચાર શક્તિ છે, એમનું જે આયોજન છે, એમની જે વ્યૂહરચના છે ને એ કદાચ દેશ દુનિયાના બીજા નેતામાં નથી. મિત્રો, આપણે મોક ડ્રીલ કરવાનો આદેશ મળ્યો, આપણા દેશમાં આ હુકમ થયો અને 6 તારીખે મધ્યરાત્રિએ, 7મીની સવાર ગણીએ તો 7 તારીખે એમને મોક ડ્રીલ બનાવી દીધું. પાકિસ્તાન પર હુમલો કરીને 9 જગ્યા પર જે આતંકી સ્થાન હતા એની પર ડ્રોનથી અને હવાઈ હુમલાથી જે સબક શીખવાડાયો અને આ 9 અડ્ડાઓને એમને નાશ કર્યો. જે આતંકવાદીઓનું જે ગઢ હતો એમાં આમ પેલી તોબા પોકારાવી દીધી અને તે બી મધ્યરાત્રિએ. તો આ વસ્તુ કેટલી સમજણપૂર્વક એમને કરી કે ભાઈ આપણને એવું કીધું કે ભાઈ આપણે મોકડ્રીલ 7 તારીખે કરીશું. પાકિસ્તાન એમ વિચારતું રહી ગયું કે હજુ તો 7 તારીખે એ લોકો મોકડ્રીલ કરવાના છે, પણ તે પહેલાં જ એમની પર હુમલો થઈ ગયો અને એના કેટલા બધા આતંકવાદીઓનો સફાયો થઈ ગયો. એ લોકોનું જે મીડિયા છે, સત્તાવાર એ લોકોની માહિતી છે તે 8 વ્યક્તિનું મોત એવું જણાવે છે, પણ એની સામે બહુ બધા લોકો આપણે આતંકવાદીના રૂપમાં જે કામ કરતા હતા એ લોકોનો સફાયો આપણા સૈન્યએ કર્યો અને આ હુમલામાં પાકિસ્તાન કંઈ બોલી જ ન શકે એવી પરિસ્થિતિ ઊભા કરી. આતંકવાદીઓને માર્યા, નથી એક પણ સૈન્ય ઠેકાણાને એમને છેડ્યું કે નથી કોઈના સામાન્ય લોકોને નુકસાન પહોંચાડ્યું. આટલા મોટા વિસ્તારમાં આ સ્થાન શોધીને એને ટાર્ગેટ કરવો બહુ મોટી વાત છે. અને ચોક્કસ આપણે આપણા સૈન્ય પર, સૈન્ય અધિકારીઓ પર, આપણા નેતાઓ પર આપણે ગર્વ લેવો જ જોઈએ. અને ચોક્કસ આપણે આ બાબતથી ખૂબ જ નસીબદાર છે કે ભાઈ આપણા દેશમાં આટલો સરસ નેતા આપણી પર રાજ કરી રહ્યો છે, એની જે ટીમ છે, એના જે પ્રધાનો છે, જે કંઈ બી એની નીચે કામ કરનારા અધિકારીઓ છે અને આપણા સૈન્ય અધિકારીઓ, ચોક્કસ રીતે આપણે એમને સલામ કરવી જોઈએ અને કરીએ. તો મિત્રો, બહુ જ ચોક્કસ રીતે કહું કે આ એક એટલું બધું સફળ આયોજન, આજે જો તમે કોઈ ડિબેટ સાંભળશો ને તેમાં વસ્તુ નીકળીને આવે છે કે આ માણસની જે વ્યૂહરચના અને જે આયોજન છે ને, ગાંડા થઈ જવાય એવું છે. પેલા માણસોને આમ છીંક ખાવાનો બી ટાઈમ એમને નહીં આપ્યો ને એનો સફાયો કરી નાખ્યો. અને મિત્રો, એમની જે વ્યૂહરચના છે ને, એને જો આપણે સમજીએ ને તો આપણે ખ્યાલ આવે. સૌથી પહેલાં એમને અફઘાનિસ્તાનને મદદ કરી, અફઘાનિસ્તાનને ઊભું કર્યું, ત્યાં આપણા પોતાના પ્રોજેક્ટ સ્થાપ્યા, ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઘણો બધો ભાગ આપ્યો અને ઘણું બધું સરસ અફઘાનિસ્તાનને મજબૂત કર્યું. જે અફઘાનિસ્તાનના નેતાઓ આતંકવાદી તરીકે ઓળખાતા હતા તેને વ્યવસ્થિત કરી એક સારો દેશ સ્થાપિત કરી આપ્યો ને એની પર રાજ કરવાનું એમને કીધું. અને ત્યાંથી આજે ધીરે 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 અફઘાનિસ્તાનમાંથી આતંકવાદ ઓછો થતો જાય ને પોતાની રીતે એ લોકો આગળ વધતા જાય છે. હવે આ ગઢ એક બાજુ મજબૂત કર્યો, પાકિસ્તાનની નીચેનો ભાગ, ઉપર બલુચિસ્તાન અને પીઓકે, આ બેને મજબૂત કર્યા, એમને સાથ આપ્યો, એમને હથિયાર આપ્યા, બધું જ કર્યું, એમને બધી મદદ કરી. પીઓકેમાં પાછળથી થયું, પણ પહેલાં બલુચિસ્તાનને મદદ કરી. એટલે ઉપર અને નીચે બે જગ્યા પર ઘેરાયા. એક બાજુ દરિયો છે, કરાચીની એ બાજુ જે બંદર છે ત્યાં એના દરિયામાં, ત્યાં આપણું સૈન્ય મજબૂત રીતે ઊભું કર્યું કે પાકિસ્તાન હલ્લી ના શકે, કોઈ અવળચંડાઈ એ કરી જ ન શકે. અને આ બાજુ તો આપણે હતા જ, આપણે એલઓસી પર એને આપણું મજબૂત સૈન્ય બળ લગાવ્યું અને આ બધાની સામે પોતાનો જે હવાઈ હુમલાનો જે માર્ગ છે તે એમને ખુલ્લો રાખ્યો ને એની પણ તૈયારી કરી. જે રાફેલ આપણે ખરીદીને લાવ્યા જ, 36 રાફેલ આજે આપણી પાસે છે, તેનો ઉપયોગ એમને ચોક્કસ રીતે કરવાનો નિર્ણય કર્યો અને ચારે બાજુથી પાકિસ્તાનને ઘેરીને જે એની હાલત કરી. આપણી સિંધુ કરારની જે વાત હતી તે ફેલ કરી અને પાણીથી એને એવી રીતના ઘેરી લીધું કે આજે ત્યાંની ખેતી બરબાદ થઈ રહેલી છે, ત્યાંના લોકો પાણી માટે તળવરી રહ્યા છે, ત્યાંના ઉદ્યોગો પાણી વગર કામ કરતા બંધ થઈ ગયા. તો આ બધી વસ્તુઓનું જે એની કૂટનીતિ કહીએ ને, એના માટે આ માણસને કોઈ પણ પહોંચી વળી શકે એમ નથી. અને એટલે તો આજે ટ્રમ્પ જેવો માણસ બી કે પુતિન જેવો માણસ બી એની સલાહ માંગતો હોય કે એની સાથે રહીને ચાલવા માંગતો હોય, ચોક્કસ, અને એ લાયક છે. અને આપણે તો ગર્વ જ લેવાનું કે ભાઈ આ નેતા આપણો છે. અને મિત્રો, આજે પાકિસ્તાન એક નાનકડા હુમલાથી થરથર કાંપે છે, પણ આજે એમની જે વ્યૂહરચના છે, ચારે બાજુથી પાકિસ્તાનને ઘેરીને રાખ્યું છે. હું તો બહુ ચોક્કસપણે માનું છું ને હું તો કહું છું કે આપણે આ વસ્તુનો આગ્રહ રાખવો જોઈએ. અમિતભાઈએ લોકસભામાં એવું કીધેલું કે ભાઈ પીઓકે અમારું છે, અમે લઈને જ હંપીશું. તો ચોક્કસપણે આ વખતનો જે મોકો છે એમાં પીઓકે લઈ લેવું જોઈએ અને આપણું જે ઓરિજિનલ કાશ્મીરનો જે ભાગ હતો એ આપણે પાછો નકશો ઊભો કરવો. આપણે માનવાનું જ નથી કે આ નકશો આપણે તો એ જ નકશો છે ને એ આપણો જ પ્રદેશ છે ને એ લઈ જ લેવાનો છે. તો આ વખતે આ મોકો આપણા હાથમાંથી છૂટો નહીં છે.
હું તો એમ કહું કે કદાચ એમના મનમાં એવી ભાવનાઓ હશે કે ભાઈ, આપણું જે અખંડ ભારત હતું એ પાછું ઊભું કરી આપે નરેન્દ્રભાઈ. અત્યારે બધી વાતો થાય છે ને બજારમાં, તો મને તો એવી બી અંદરથી એવી ભાવનાઓ નીકળે કે શું આ કલ્કી નથી? કલ્કી પણ હોઈ શકે છે, કેમ કે એનો સમય છે આ અવતરવાનો. તો માણસના રૂપે કલ્કી જોવા મળે છે આપને. તો મિત્રો, આ એક ભાવના જો મારા દિલમાંથી નીકળી હોય તો આપણા ભારત દેશના બધા લોકોના મનમાંથી નીકળવી જોઈએ કે દુનિયાનો ઉદ્ધાર થાય અને કલ્કી અવતાર આપણે આ જન્મમાં જોઈ શકીએ અને શક્ય છે. હવે આની વ્યૂહરચના જુઓ. બાંગ્લાદેશને નબળું કર્યું છે, અત્યારે થનગની રહ્યું છે આમ તેમ કરવા, અને બાંગ્લાદેશને પણ પૂરું કરવું એ ભારત માટે કોઈ બહુ મોટો ખેલ નથી. ભારત જ એને જન્મ આપ્યો છે અને ભારત જ કદાચ એના નાશનો કારણ બની શકે છે. ઉપર નેપાળ, એક બાજુ ભૂટાન, આ બધા દેશો બહુ નાના નાના છે ને એ બધા ભારતની મહેરબાનીથી ચાલતા પ્રદેશ કહીએ તો બહુ અતિશયોક્તિ નથી. આ બાજુ ઉપર છે જે કઝાકિસ્તાન, કઝાકિસ્તાનનો ઉપયોગ એમને કેટલો સરસ કર્યો, કેટલો ફાઇન. એ દેશને સાચવો, એને મજબૂત કર્યો. ત્યાંની હવાઈ પટ્ટી રશિયા વાપરે, રશિયાની સાથે ભારતને વાપરવાની છૂટ છે. હવે કઝાકિસ્તાનથી આપનું રાફેલ ઉડે તો પાકિસ્તાનને ગમરોળતા વાર કેટલી લાગે? તો ઉપર કઝાકિસ્તાન, નીચે અફઘાનિસ્તાન, આ બાજુ આપણે ને પેલી બાજુ જે દરિયો ને એ બધું છે, એ બધું પૂરું થઈ જાય ને ખબર પણ નહીં પડે કે ભાઈ, અમે કઈ દિશામાં જઈએ. અને અત્યાર સુધીના પાકિસ્તાનના જે શાસકો આવ્યા ને એ બધા ખાઈ પીને મજા કરવાવાળા આવ્યા, તો એ લોકોએ ત્યાંના લોકોની કોઈ ચિંતા કરી નથી, એની પર ધ્યાન નથી આપ્યું. આજે દેશ કંગાલ થઈ ગયો છે, ભીખ માંગવાની નોબત આવેલી છે અને આપણે જોઈએ છીએ કે એ ભીખ માંગી જ રહ્યા છે. અત્યારે જોવા જઈએ તો જે મુસ્લિમ એકતાની વાત હતી, મુસ્લિમ દેશોની વાત હતી કે ભાઈ, આ બધા પાકિસ્તાનની સાથે ઊભા રહેશે, પણ એક પણ દેશ એની સાથે નથી. આખું સાઉદી અરેબિયાથી માંડીને તુર્કી ગણો, આ ગણો, દુનિયાના દરેક મુસ્લિમ દેશ ગણો, એક પણ એની સાથે નથી. નરેન્દ્રભાઈની કૂટનીતિ એટલી બધી સ્ટ્રોંગ છે કે પહેલાં એ દુશ્મનને નબળો કરે ને પછી મારે. અરે, મારવાની જરૂરત જ નથી. અત્યારે કેવી વાત છે, અત્યારે જો હાલત થોડા દિવસ હજુ આવા ચાલશે, હજુ નાના મોટા હુમલાઓ થશે ને કરવાના જ છે, એકદમ ફાઇનલ છે કે હજુ બી એ એમને કીધું છે ને કે પેલો પાતાલમાં જાય તો ત્યાંથી ખોદી લાવીને પણ મારશું આપને. તો એ વસ્તુ એ હવે નક્કી કરીને બેઠેલા છે કે ભાઈ, દુનિયામાંથી, દેશમાંથી આ જે આતંકવાદનો સફાયો છે તે કરવાનો છે. અને આ આવા આટલા ઉચ્ચ વિચાર કોણ કરી શકે? મેં કીધું એ કરી શકે છે. અને હું એમ કહું કે ભાઈ, મનુષ્ય એ ભગવાન બનવાને લાયક જ હોય છે ને, એટલે તો ભગવાને 84 લાખ જીવમાં સમજવાની, વિચારવાની, રાંધીને ખાવાની ને કપડાં પહેરીને જીવવાની વિચારધારા મનુષ્યને આપી. બાકી 84 લાખ જીવમાંથી બીજો એક પણ જીવ માનવ સિવાય નથી કે જે આ બધી વસ્તુનો અમલ કરે. અને આ જે જ્ઞાન છે, જે વિદ્યા છે, જે સમજ છે તે મનુષ્યમાં છે. મનુષ્ય જ ભગવાનની કક્ષામાં જઈ શકે. તો આજે હું તો માનીશ કે ભાઈ, જો આ બધી ઘટનાઓ થાય અને આ બાજુ અફઘાનિસ્તાન ભેળવાય, આ બાજુ ઉપરથી નેપાલના, પાકિસ્તાનના, આ બધું જે પાછું જો ભેગું થઈ જાય ને તો એક અખંડ હિન્દુ રાષ્ટ્રનો જે નકશો હતો ને તે બને. અને એ બની જાય તો પછી ભારત તો, અમેરિકા તો ક્યાં છે? કદાચ ટ્રમ્પ આપણે ત્યાં રૂપિયાની ભીખ માંગવા આવી શકે, જેમ આપણે દુનિયા એને લાઇનમાં ઊભી રાખી છે, ભાઈ ડોલર ડોલર ડોલર, તે ડોલરનો જમાનો ચાલ્યો જાય. અરે આ માણસ એવા છે કે આ આજે અત્યારે જે ડોલરની કે રૂપિયાની મારામારી છે ને એ પાછી અસલ સોના ચાંદીની મોહરોમાં લઈ આવે, બની શકે છે. આ બધી જ વસ્તુ શક્ય છે. અને હું એટલે જ એને કહું કે ભાઈ, આ તો કલ્કીનો જ અવતાર ગણીએ આપને. અને મિત્રો, બહુ ચોક્કસ રીતે કહું છું કે આ જે જીવન છે ને એમનું, એ દેશ દુનિયાને કંઈક આપી જનારું જીવન છે. દુનિયામાંથી આ માણસ કંઈ જ લઈને નથી જવાનો, બધું જ આપીને જશે. અને અત્યારે જે એનો જે પ્રભાવ છે, એની જે વિચારધારા છે, એના અંદરના મનના જે વિચારો છે તે એટલા બધા ઉચ્ચ કોટીના છે કે આપણે તો એને કલ્પના પણ ન કરી શકીએ. એમને કીધું કે ભાઈ, આતંકવાદનો હવે સફાયો, તો સફાયો એ લાગી ગયા. ને આપણે એવું થયું કે ભાઈ, 15 દિવસ રાહ જોઈ, એ 15 દિવસમાં આ માણસે કંઈ જ નથી કર્યું, ફક્ત અને ફક્ત વ્યૂહરચના કરી. એક નાનામાં નાની જાણકારી પાકિસ્તાનથી લાવ્યા કે કયો આતંકવાદી ક્યાં બેઠેલો છે. અરે 4 મસ્જિદની વચ્ચે કઈ મસ્જિદ છે કે જ્યાં ભેગા થયા છે, એનો ટાર્ગેટ લાવીને એને ડ્રોનથી હુમલા કર્યા અને આજે ડ્રોનના થયેલા હુમલાથી આ બધા પાયમાલ થઈ ગયા. હવે ત્યાંની મીડિયાએ એવું કીધું કે ભાઈ, 8 માણસ કે 9 માણસ મર્યા. આજે 9 જગ્યા પર જે હુમલો થયો, ડ્રોનથી થયો, મિસાઇલથી થયો, એમાં મીડિયા બધા જ ખાડા પડી ગયા, કેટલી બધી ઇમારતો ધરાશાયી થઈ ગયેલી, એક કે બે ઇમારત તો આખી ને આખી સૂઈ ગયેલી. તો ત્યાંથી 8 માણસ ગયા. એ એક જગ્યા પર ઓછામાં ઓછા 25થી 30 માણસ મર્યા. હવે 9 હુમલા થયા તો 9 જગ્યા પર 25ની સરેરાશ ગણીએ ને તોય 250 275 માણસ તો થઈ ગયા. તો આ ખોટી વાત છે એની, પણ એને સબક શીખવાડ્યો. હવે એમની પાસે બી પાકી ગણતરી છે કે ખાલી 250 આતંકવાદી તો નથી જ. હું તો એવું માનું છું કે આજે જે મોકડ્રીલ છે આપણે ત્યાં, આજે અંધારપટ છે, બરાબર? આ વિડીયો આવે કદાચ આવતીકાલે તમને 8 તારીખે મળે, પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આ થઈ ગયું. જેવી રીતના આપણે ગઈકાલ સુધી આપણે આવતીકાલે 7 તારીખ મોક ડ્રીલ, મોક ડ્રીલ કરતા હતા અને મોક ડ્રીલ ત્યાં અમલમાં આવી ગઈ. તો આપણે આ બી બધી વસ્તુઓને સમજવાની છે, જોવાની છે. અને મિત્રો, આ પછીની એમની હિંમત જોઈએ ને તો આપણે વિચારવાનું છે. આજે આ 9 સ્થાને હુમલો થયો એની જાણકારી આપવા માટે કોઈ દેશની તાકાત નથી, આ માણસ પાસે તાકાત છે. 2 સ્ત્રી ઓફિસરોને બેસાડી, 2, એમાં પણ એક મુસ્લિમ ને એક હિન્દુ. તો આ ક્યાં જવાનું? તો આ દુનિયાને ખ્યાલ આવ્યો કે ભાઈ આ માણસ હિન્દુ મુસ્લિમમાં અટવાયેલા નથી અને આતંકવાદથી નુકસાની છે, આતંકવાદથી એ ગુસ્સે ભરાયેલો માણસ છે. મુસ્લિમ મહિલા સોફિયા કુરેશી, આ કર્નલ છે, 35-36 વર્ષની ઉંમર છે આ બેનની, અને આપણા ભારતમાં એ કર્નલની પોસ્ટ પર છે. એમને આ 9 સ્થળોની જાણકારી આપવાનો ભાર સોંપાયો. એની સાથે સાથે છે વ્યોમિકા સિંહ, એ આપણા હિન્દુ છે અને આ લેડી છે, આ સ્ત્રી છે વાયુસેનામાં વિંગ ઓફિસર. વિચારો કે ભાઈ કેટલી મોટી છાતી છે આ માણસની. એને આપણા દેશની સ્ત્રીઓ પર ભરોસો છે, એની પર એને એક એવો વિશ્વાસ છે કે નહીં, આ દીકરીઓ પણ દેશ દુનિયા માટે કામ કરે છે ને ભારત માટે સૌથી પહેલું કામ એમને આ કર્યું. આજ સુધી આપણે એવું કશે જોયું નથી કે ભાઈ આટલી મોટી વાત હોય ને એમાં આ રીતના બેસાડી દે. ને દુનિયામાં આજે હિન્દુ મુસ્લિમમાં લઈને બેઠા છે. આતંકવાદીઓના બી સ્ટેટમેન્ટ આવે છે તે આ જ આવે છે કે અમારા મુસ્લિમોને માર્યા, અમારા મુસ્લિમોને માર્યા. અરે આજે 2025માં 2002નું ગાણું ગાય છે આ લોકો, શક્ય નથી આ. પણ આ માણસના મનમાં એટલી બધી સફાઈ છે, એટલી બધી ચોખ્ખી વાત છે એમના મનમાં કે આ વાત અમારા માટે મહત્ત્વની નથી. હિન્દુ મુસ્લિમ એક છે ભારતના, પણ જો તમે આતંકવાદનો સહારો લઈને આ લોકોને ભડકાવશો કે કરશો તો અમને નહીં ચાલે. ને એના માટે જ એમને આ પગલું ભર્યું. હું તો એમની હિંમતને ને એમના કાર્યને દાદ આપું ને સલામ ભરું છું કે આ વ્યક્તિ આટલી બધી હિંમત દાખવીને આવી પરિસ્થિતિમાં પણ આવી બે લેડીને કામ સોંપીને એમને આ પ્રેસ કોન્ફરન્સ કરાવી. ભારત સૈન્યની, ભારતનું જે સૈન્ય છે એની તરફની જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં આ બે લેડીઝોએ જવાબ આપ્યા. મુસ્લિમ મહિલા કર્નલ સોફિયા કુરેશી, એમને નવે નવ સ્થળની જાણકારી આપી વિડીયો સહિત કે ભાઈ આ જગ્યાએ આ રીતના હુમલો થયો, આ થઈ ગયું, આ આજે આપણે અહીંયા હિન્દુ મુસ્લિમના પૂંછડા પકડીને દોડીએ છીએ ને લડીએ છીએ, બંધ કરવાનું છે. આપણે છે ને હવે અત્યારે જો એમના મનમાં જે ભાવના છે એમને લડીને અખંડ ભારત નથી બનાવવું, એમને જીતીને બનાવવું છે. લોકોના મન, લોકોનો વ્યવહાર, લોકોનું જે ધાર્મિકતા સાથેનું જે આચરણ છે તેને જીતવું છે એમને. એ જીતીને એમને આમાં આગળ જવું છે, એને લડીને નહીં. લડીને તો આ બધા નાના નાના દેશો છે આજુબાજુમાં, મહિનો યુદ્ધ ચાલે તો બધું પાછું ભારત બની જાય. પણ એવી રીતે નહીં, કારણ કે એ રીતે જીતા પછી એ જ આતંકવાદનો સામનો આપણે કાયમી કરવાનો. પણ આતંકવાદનો સફાયો કરીને એક ભારતીય થઈને જો જીવવું હોય તો આપણે જાતે જ એમાં જોડાવવું પડશે ને આગળ ચાલવું પડશે. અત્યારે આપણે યુટ્યુબ પર કે સમાચારોમાં ઘણા એવા બધા વીડિયો જોઈએ છે કે ભાઈ એલઓસીની પેલી બાજુ જે આપણું પીઓકે બનાવ્યું છે એ લોકોએ, તેમાં જુલમ થાય છે, ત્યાંના લોકોને મારે છે, એની પાસે કામ કરાવે છે, ખાવાનું આ તે કોઈ સગવડ છે નહીં ત્યાં, અને ત્યાંનું જે પબ્લિક છે તે એક નરકની જિંદગી જીવે છે. તો એ લોકોના મનમાં પણ એવું છે કે ભાઈ હવે આપણે ભારત ભેગા થઈએ તો ચોક્કસ એને એ ફાયદો મળે. આજે કાશ્મીરની પ્રગતિ જોઈને આ લોકોએ આ જે કામ કર્યું ને એ પાકિસ્તાન કાશ્મીરની પ્રગતિ જોઈ નહીં શક્યું, કારણ કે એને ખ્યાલ આવ્યો કે હવે કાશ્મીરનું પબ્લિક ધીરે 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 ભારતીય થઈ ગયું ને એમનો એક એવો એ બન્યો બનાવ કે જેનાથી આ બધું પાછું વિખરાઈ ગયું. અત્યારે કાશ્મીરમાં અસંખ્ય, લગભગ એવું કહેવાય છે કે ભાઈ 8 લાખ પ્રવાસીઓએ કાશ્મીરની મુલાકાત લીધી. ત્યાંના લોકો ખુશ હતા, ત્યાંના વેપારી, ત્યાંના હોટલવાળા, ત્યાંની જે પેલી હાઉસબોટ ચાલે છે એ લોકો બધા ખુશ હતા કે ભાઈ ચોક્કસ અમે હવે પાછા જે જૂનું એ લોકોનું કાશ્મીર હતું એ રોનક આવી રહેલી હતી, ત્યાં આ લોકોએ આ કર્યું. તો આ રીતે આ માણસ દેશ સુધારે, રાજ્ય સુધારે, ત્યાંના લોકોને આગળ લાવે અને આવા આતંકવાદી એક બંદૂક લઈને આ બધાની પર જો રાજ કરવા માંગતા હોય તો એ આપણે પણ સહન નથી કરવાની, એને તો સહન કરવાની વાત જ નથી આવતી એમના માટે. તો એમને તો કહી જ દીધું. એટલે તો એ સાઉદી અરેબનો પ્રવાસ અધૂરો છોડીને પાછા આવ્યા અને તાત્કાલિક એક્શન લીધા. હવે આ લોકો એમ કહે કે કોંગ્રેસવાળા એમ કહે કે ભાઈ આ લોકો ડરે છે, ડરે છે. અરે ભાઈ, બનાવના 4 કલાક પછી અમિત શાહ ત્યાં જાય એ ડરવાની વાત નથી, બહુ ગર્વની વાત છે કે ભાઈ આપણા ગૃહમંત્રી એવા છે કે ભાઈ બનાવના 4 કલાક પછી એ માણસ ત્યાં કાશ્મીર હતા. તો આ બધી વસ્તુ પર ધ્યાન આપવાનું છે ને એની પર એ છે. અત્યારે જે સફાયો થયો છે ને આપણા દેશમાં, રાજ્યોમાં, નાના નાના રાજ્યમાં, બાંગ્લાદેશી, પાકિસ્તાની, એ બહુ સરસ છે, કારણ કે થશે તો આપણને ખબર પડશે કે ભાઈ કોણ ક્યાં છુપાયેલું છે. તો આ બધી વસ્તુ ઉપર આપણે પૂરતું ધ્યાન આપવાનું છે ને આની સમજ આપણે આપણા જીવનમાં જોડવાની છે, તો જ આપણે આમાં આગળ વધી શકીશું. બરાબર?
અને ચોક્કસ રીતે કહું કે આજે રાત્રે 7 તારીખની રાત, 8 તારીખ, 9 તારીખ, 10 તારીખ ક્યારે પાછો હુમલો થાય એનું કંઈ જ કોઈ બંધારણ અત્યારે નથી. કારણ કે દિલ્હીમાં સુરક્ષા વિભાગ, સુરક્ષા અધિકારીઓ, સૈન્યના વડાઓ વચ્ચે મિટિંગો ચાલુ ને ચાલુ જ છે. અને પાકિસ્તાન એક એવો દેશ છે કે પેલી કૂતરાની પૂંછડી જેવો કે એ સીધો થવાનો નથી, એટલે એને સબક શીખવાડ્યા વગર ચાલે એમ છે જ નહીં. તો આની પર આપણે ચોક્કસ ધ્યાન આપીશું. અને મિત્રો, બહુ સ્પષ્ટ કહું છું કે મેં જે આગળ ભવિષ્યવાણીઓ કરી છે આ 2025ની 25, એમાં લગભગ બધી પતી ગયેલી છે. અત્યારે વાવંટોળ વરસાદ હેરાન કરી રહ્યો છે, ઘણી બધી જગ્યાએ તકલીફ પડી છે. હું ગઈકાલે રાજસ્થાનમાં હતો, તો રાજસ્થાનમાં ગઈકાલે વાવાઝોડાની સાથે કરા પડ્યા છે, તો એ પણ ખેતીને નુકસાન કરતા છે ને જે ઘટનાઓ કુદરત તરફથી આપણને એક કેર વર્તાઈ રહેલો છે એને પણ આપણે સંભાળવાનો છે, જીવનને પણ સંભાળવાનું અને બહુ સરસ રીતે દેશની સાથે એકત્ર રહીને આપણે આગળ ચાલવાનું છે. અને મિત્રો, આ જે ઘટનાઓ ઘટી છે ને એ ભલે ગમે તેવી આવી, આપણે જે આપણા દેશવાસીઓની જે જિંદગી હણાઈ એને તો આપણે માન આપીશું જ. ભગવાન એમના આત્માને શાંતિ આપે, એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. પણ આ જે બદલા લેવાય છે ને એનાથી પરિવારના સભ્યોનું એક મોરલ જળવાઈ રહેશે ને એ લોકોને પણ થશે કે ભલે અમે અમારા કુટુંબનો એક માણસ ખોયો, પણ એની સામે દેશે પણ એનો બદલો લીધો અને આ લોકોને એક સબક શીખવાડ્યો કે ભાઈ, આતંકવાદને દુનિયા સ્વીકારે એમ નથી. અને ચોક્કસપણે કહું, આ વખતનું એમનું જે પ્રણ છે તે ભગવાનની સહાયથી આ પ્રણ પૂરું થાય અને આપણે બધાએ પણ પ્રાર્થના કરવાની કે આ પ્રણ નરેન્દ્રભાઈ પૂરું કરી શકે કે એક એક આતંકવાદીને શોધીને બહાર કાઢીએ ને એ લોકોને એ લોકોની જે પેલી જન્નતે હૂર ત્યાં લઈ જાય. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. અને મિત્રો, આગળના આવા વિડીયો જ્યાં સુધી જંગ ચાલશે ત્યાં સુધી અમે આપતા રહીશું, જોતા રહીજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.